ગૃહમંત્રી હર્ષ સંઘવીના શહેર સુરતથી પણ પોલીસના ગેરવર્તનનો એક નિંદનીય કિસ્સો સામે આવ્યો છે. umra police station ના એક કોન્સ્ટેબલની આ સમગ્ર ગેરવર્તણૂક દુકાનમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે મોડી રાત્રે દુકાન ખુલ્લી રાખવા બદલ વેપારીને કાયદેસરની સમજૂતી આપવાને બદલે અથવા કાયદાકીય કાર્યવાહી કરવાને બદલે કોન્સ્ટેબલ સીધો જ વેપારી પર હાથ ઉપાડે છે.
સુરતના umra police station માં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ નરહરદાન ગઢવીનો એક ચોંકાવનારો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ એક દુકાનદારને બેફામ માર મારતા નજરે પડે છે. આ ઘટનાના CCTV footage સામે આવ્યા બાદ પોલીસ વિભાગની છબી ખરડાઈ છે. વિડીયોમાં કોન્સ્ટેબલની દાદાગીરી સ્પષ્ટપણે જોઈ શકાય છે, જેને પગલે હવે પોલીસ બેડામાં પણ ચર્ચાઓ શરૂ થઈ છે અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મામલે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. CCTV ફૂટેજમાં જોવા મળતી આ ઘટનામાં કોન્સ્ટેબલ દુકાનદારને એક જોરદાર લાફો મારે છે અને ત્યારબાદ ત્યાં હાજર અન્ય વ્યક્તિ સાથે પણ મારપીટ કરી તેને ધક્કો મારે છે. જોકે વેપારીએ નિયમનો ભંગ કરી મોડી રાત સુધી દુકાન ચાલુ રાખી હતી, પરંતુ પોલીસ દ્વારા કાયદાનું પાલન કરાવવાને બદલે સરેઆમ મારપીટ કરવી એ ગંભીર સવાલ ઊભા કરે છે. આ ઘટના બાદ સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં પીડિત રાજુ લોહાર નામના દુકાનદારે જણાવ્યું કે સાડા અગિયારની આસપાસ પીસીઆર આવી હતી અને પોલીસે સીધી અંદર આવીને મારામારી કરી દીધી. મેં સાહેબને કહ્યું કે સાહેબ, આવી રીતે ડાયરેક્ટ મારવાની જરૂર નહોતી, એટલામાં અમને ખેંચીને લઈ ગયા. પહેલા મને ખેંચ્યો, પછી લાફો માર્યો હતો. દુકાનમાં આવતા કહ્યું કે બંધ કરવાનો ઓર્ડર છે. પછી મેં કહ્યું કે મને નહોતો ખ્યાલ, કાલથી અગિયાર વાગ્યાની આસપાસ દુકાન બંધ કરી દઈશ. મારે મોટે ભાગે પોલીસની જ ઘરાકી છે. હવે ખબર નહીં તેમણે તે સમયે શું પ્રેશર હશે એ કંઈ ખબર નથી. આ ઘટના અંગે એસીપી વિજય મલ્હોત્રાએ સત્તાવાર નિવેદન આપતા જણાવ્યું હતું કે આ સમગ્ર બનાવ કયા સંજોગોમાં બન્યો અને તેની પાછળનું સાચું કારણ શું હતું તે અંગે ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. CCTV ફૂટેજને મુખ્ય પુરાવા તરીકે ગણીને તપાસ આગળ ધપાવવામાં આવશે અને જો તપાસ દરમિયાન પોલીસ કર્મચારી દોષિત જણાશે તો તેની સામે કડક શિસ્તભંગના પગલાં અને યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી પણ તેમણે આપી છે.
આ જે CCTV વાયરલ થયા છે એ બનાવ છે અઢાર તારીખનો છે અને આપ જોઈ શકો છો એમાં રાત્રે બાર વાગ્યા પછીનો સમય છે. સ્થાનિક રહીશોની ફરિયાદોના આધારે ત્યાં જે પાનના ગલ્લા, ચાની લારીઓ છે અને ઈંડાની લારીઓ છે, એ બધી લારીઓ સાડા અગિયાર વાગે બંધ કરાવવાનું કામ પોલીસ કરે છે અને આ કામ છેલ્લા એક અઠવાડિયાથી પોલીસ સતત સમજાવટથી કરી રહી છે. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે દુકાનદાર છે એ રાત્રે બાર વાગ્યા પછી પણ દુકાન ચાલુ રાખે છે, છેલ્લા સાત દિવસથી સમજાવવા છતાં. અને પોલીસ સાથે જીપાજોડી કરતો દેખાઈ આવે છે, બરાબર? એટલે પોલીસે જે કામગીરી કરી છે એ પ્રજાના જાનમાલ માટે અને એમની સલામતી માટે અને એમની સગવડતા માટે કરેલી છે. આમાં પોલીસનું પર્સનલ કંઈ નથી અને જે કંઈ કાર્યવાહી થઈ છે એ યોગ્ય થઈ છે.
સર, તપાસ કઈ રીતે થશે? પોલીસ ગેરવર્તન કરતી દેખાય છે.
અમે એ બાબતે CCTV footage આખા ડીવીઆર મેળવી અને ચેક કરીશું અને એમાં પ્રાથમિક દ્રષ્ટિએ સીસીટીવીમાં દેખાય છે કે પોલીસ પેલા રિક્વેસ્ટ કરે છે અને જો કંઈ એમાં પોલીસની આવશે તો એમાં યોગ્ય કાર્યવાહી કરીશું.
વાયરલ વિડીયોના કારણે પોલીસ બેડામાં પણ ખળભળાટ મચ્યો છે. ઉચ્ચ અધિકારીઓ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને CCTV ફૂટેજના આધારે સત્ય બહાર લાવવાની ખાતરી આપવામાં આવી છે. જો આરોપ સાચા સાબિત થશે તો જવાબદાર પોલીસ કર્મચારી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.